સતાધાર વિવાદના પડઘા સુરતમાં પડ્યા છે. એક સાથે 500 શ્રદ્ધાળુઓએ આવેદનપત્ર આપ્યું છે. સતાધાર વિવાદના પડઘા સુરતમાં પડ્યા હતા. એક સાથે 500 શ્રદ્ધાળુઓએ આવેદનપત્ર આપ્યું હતું. ગુર્જર ક્ષત્રિય સમાજના યુવાનો તેમજ આગેવાનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અન્ય સમાજના આગેવાનો પણ આ આવેદનપત્ર આપવા માટે જોડાયા હતા. આવેદનપત્રમાં જ્વલંત રજૂઆત કરવામાં આવી હતી કે સનાતન ધર્મ અને સત્તાધાર તેમજ મહંત વિજય બાપુના સમર્થનમાં આ આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને surat કલેક્ટર મારફતે ગુજરાતના મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવશે. સત્તાધાર મહંત શ્રી વિજય બાપુ સામે મોટા પાયે ષડયંત્ર ચાલી રહ્યું છે. આ ષડયંત્ર પૈસા પડાવવા માટેનું હોય તેવું જાણી શકાય છે. ષડયંત્રમાં મોટા લોકોનો હાથ હોવાની પણ આશંકા સરકારને તપાસ કરવાની રજૂઆત કરવામાં આવી છે. નીતિન ચાવડા પાછળ મોટા માથાઓનો હાથ હોવાની આશંકા છે. જો તપાસ કરવામાં આવે તો આખું ષડયંત્ર બહાર આવી શકે છે.
મારું નામ ચૌહાણ બિપિનભાઈ છે અને અમે વરાછાની અંદરથી સમૂહ લગ્ન સમિતિ કમિટીમાંના ટ્રસ્ટી છે અને અમારી કલેક્ટર સાહેબને નમ્ર વિનંતી છે કે અમારા આખા ગુજરાતની અંદર સત્તાધાર જે ધામ છે એમાં જે વિજય બાપુ છે, વિજય બાપુની અંદર જે ખોટા આક્ષેપો થઈ રહ્યા છે એને ફંડ બાબતે અને બીજા ઘણા બાબતે હેરાન કરી રહ્યા છે, તો આવા જે કાવતરા ઘડનાર છે જે લોકો છે એ લોકોની સામે સંપૂર્ણ કાર્યવાહી થાય એવા માટે અમે આવેદનપત્રો માટે આપવા માટે આવેલા છીએ.
આખો વિવાદ શું છે કે વારે વારે આ રીતની ઘટના બને છે?
અમારો શ્રી ગુજ્જર ક્ષત્રિય ગડિયા સમાજનું આસ્થા કેન્દ્ર સત્તાધારની અંદર જે અમારો ગુરુગાદી છે એના પર વારંવાર આવા છેલ્લા 2 વર્ષથી આક્ષેપો થઈ રહ્યા છે કે તમે નાણાંનો શું ઉપયોગ કરો છો અને શું કેવી રીતે. રિયાલિટીમાં અમારું આ ટ્રસ્ટ છે, ટ્રસ્ટ એક સારી રીતે કાર્યરત છે, તો પણ આ લોકો જે પાછળના માણસો છે એ લોકો આવી રીતનો કાવતરા ઘડી અને બાપુની ઉપર આક્ષેપો કરતા રહે છે કે તમારું જે પણ ફંડ છે કે જે પણ જે નાણાકીય પ્રવૃત્તિ કરે છે એમાં તમે છેડછાડ કરો છો, આવા ઘણી જાતના આક્ષેપો કરતા રહેલા છે લોકો.